સ્વચ્છ વાયુ સર્વેક્ષણમાં સુરત ત્રીજા ક્રમાંકે આવ્યું છે, ત્યારે ફરીથી પ્રથમ ક્રમ હાંસલ કરવા માટે, વાયુને સ્વચ્છ કરવા માટે સુરત શહેરમાં વધુ એક પગલું છે તે હાથ ધરાયું છે. આ સીધા દ્રશ્ય કતારગામ વિસ્તારના અલકાપુરી બ્રિજ નીચેના છે કે જ્યાં હવાને શુદ્ધ કરવા માટે આજે એક ટાવર છે મૂકવામાં આવ્યો છે. એર સ્મોગ ટાવર છે તે અહીં મૂકવામાં આવ્યો છે. મહત્વની વાત છે કે આ જે ટાવર છે તે હવામાં રહેલા પ્રદૂષિત તત્વોને શોષી લે છે અને હવાને શુદ્ધ કરે છે. આ ટાવરની આજે ગુણવત્તાની વાત કરવામાં આવે તો તેનું કદ છે ખૂબ નાનું છે, પરંતુ આ નાના કદના ટાવરમાં વીસ ઉચ્ચ ગુણવત્તાવાળા ફિલ્ટર છે લગાવવામાં આવ્યા છે અને પચાસ મીટરથી લઈને પાંચસો મીટરની ત્રિજ્યામાં આજે હવામાં પીએમ બે પોઈન્ટ પાંચ અને પીએમ દસ જેવા જે અતિ હાનિકારક કણો છે તેને આ ટાવર શોષે છે અને ત્યારબાદ હવાને શુદ્ધ કરે છે. મહત્વની વાત એ છે કે સ્મોગ ટાવર છે તેમાં એક જે ડિજિટલ મીટર પણ લગાવવામાં આવ્યું છે અને કેટલું હવાનું ફિલ્ટર થયું છે તે પણ તે દર્શાવવામાં આવે છે અને પર્યાવરણને અનુકૂળ અને ઉર્જાથી બચત ધરાવતું આ જે ટાવર છે, એટલે કે ઉર્જાની પણ બચત આ ટાવરમાં થઈ રહી છે. મહત્વની વાત એ છે કે આજે એક ટાવર છે તે પૂર્વ આજે સાંસદ છે દર્શના જરદોશ તેમની ગ્રાન્ટમાંથી ફાળવવામાં આવ્યું છે, પરંતુ સુરતને વાયુ સર્વેક્ષણમાં વધુ આગળ લઈ જવા માટે સરકારનું આ એક ઉત્તમ પગલું છે અને સુરતના કતારગામ ખાતે આજે મૂકવામાં આવેલો ટાવર આગામી દિવસોમાં હવાને શુદ્ધ કરશે અને કતારગામના વિસ્તારમાં લોકોને હવે શુદ્ધ હવા આ ટાવરના કારણે મળી રહેશે. કેમેરા પર્સન કેસી વઘા સાથે મિત્રો પાપરા, news capital, Surat.